Banaskantha જિલ્લાના ડીસા તાલુકામાં ભારે વરસાદે જનજીવનને પ્રભાવિત કર્યું છે. દામા, રામપુરા, વર્ણ, જેનાલ અને લક્ષ્મીપુરા સહિતના ગામોમાં ખેતરો જળબંબાકાર થઈ બેટમાં ફેરવાઈ ગયા છે. મુશળધાર વરસાદના કારણે મગફળી અને બાજરી જેવા પાકો સડી ગયા છે, જેના લીધે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. ખેડૂતોએ તંત્ર પાસે આર્થિક સહાય અને વળતરની માંગ કરી છે, જેથી તેઓ આ આફતમાંથી બહાર આવી શકે. ઉપરાંત પશુપાલકો પણ ઘાસચારાની તંગીનો સામનો કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકની વાત કરવામાં તો અહીંયા જે રીતે ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ચાર ઇંચ વરસાદના અંદર અત્યારે પણ ખેતરોના અંદર પાણી નથી ઓસર્યા. મારે કેમ દ્રશ્યો બતાવી રહ્યા છે ડીસા પંથકના કાંઠ ગામના સીધા દ્રશ્યો છે, જ્યાં આગળ હજુ પણ એક દિવસ વીત્યા છતાં વરસાદનું પાણી છે ખેતરોમાં ઓસર્યા નથી. મગફળી સહિતના જે પાકો છે તેના મોટા પાયે નુકસાન આવ્યું છે. ખેતરો હજુ પણ પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. ડીસા પંથકના રામપુરા જે કહી શકાય છે કે કાંઠ અને જે દાંતા જે કહી શકાય છે કે દામા સહિતના જે ગામો છે તેના અંદર મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે. ખેડૂ ખેડૂતોએ જે રીતે મોટા પાયે મગફળીનું પાકનું વાવેતર ખેતરોના અંદર કર્યું હતું, મગફળી ક્યાંક પલળી ગઈ છે. એક તરફના દ્રશ્યો પણ બતાવવાની કોશિશ કરીશું. મગફળી અત્યારે ખેતરોના અંદર પડી છે, જોવા મળી રહી છે. જો કે આ મગફળી અત્યારે હવે કશું જ કામમાં નથી. માર્કેટ યાર્ડના અંદર જાય ખેડૂતો જતા હોય છે ત્યારે તેમને ભાવ પણ નથી મળતા. જે રીતે માર્કેટ યાર્ડના અંદર ત્રણ થી ચાર લાખ બોરીની મગફળીની આવકમાં પણ મોટો ઘટાડો છે, કારણ કે ખેડૂતોને નુકસાન છે. માર્કેટ યાર્ડ આ મગફળી લેવા તૈયાર નથી, કારણ કે એવા મગફળી કોઈના કામની રહી નથી અને આ જ કારણોસર ખેડૂતોને મોટા પાયે નુકસાન આવ્યું છે. હાલ તો જિલ્લાના જે ખેડૂતો છે તે સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે અધિકારીઓ સર્વે માટે ખેતરો સુધી પહોંચે અને સહાય પૂરી પાડે. ત્યાં તો હાલ તો જે રીતે બનાસકાંઠા જિલ્લાના આ પંથકોના અંદર વરસાદ ખાબક્યો છે તેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાની સહન કરવાનો વારો આવે છે. ધ્રુવ GSTV બનાસ.